છોકરાઓને સવારનું પણ નાસ્તો મળી રહે એ જવાબદારી આપ સૌની છે. એટલે આપણે ઘરમાં જેમ રાંધીએ છીએ એ રીતે સરસ આપ કરશો એવી મારી શુભેચ્છાઓ અને આશા છે. ઠીક છે, બહુ સરસ બનાવ્યું. આજરોજ તારીખ 11/12/2024થી માનનીય મુખ્યમંત્રીશ્રીના આદેશ પ્રમાણે આખા રાજ્યમાં માનનીય મુખ્યમંત્રી શ્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના તમામ નિશાળોમાં ચાલુ થઈ છે. જેના ભાગરૂપે રાજકોટ જિલ્લામાં પણ, જેના અનુસંધાને રાજકોટ જિલ્લામાં પણ 875 સ્કૂલોમાં આ સવારનું અલ્પાહાર બનાવવાનું ચાલુ થયું છે, જેનું લાભ 1,30,000 વિદ્યાર્થીઓ લેશે. સવારે બધા વાલીઓને હું વિનંતી કરું છું કે સવારે નિશાળ ચાલુ થશે તો તાત્કાલિક અહીંયા નાસ્તો પણ આપવામાં આવશે, સાથોસાથ જે લંચ છે, જે ભોજન છે બપોરનું, એ તો ચાલુ જ રહેશે. એટલે હવે ટૂંકમાં જે આપણી સરકારી નિશાળો છે એમાં સવારનું નાસ્તો અને બપોરનું જમવાનું, આમ બે વખત બાળકોને જમાડવામાં આવશે. ધન્યવાદ.